નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કચ્છના અંજારમાં બેફામ ટેમ્પો ચાલકે પાર્ક કરેલા વાહનોને અડફેટે લીધા. બેફામ ટેમ્પો ચાલકે છ થી સાત વાહનોને લીધા અડફેટે. જાનહાનિના અત્યારે કોઈ સમાચાર સામે નથી. અંજારના વરસામેડી સર્કલ નજીક બેકાબુ થયેલા ટેમ્પોએ અનેક વાહનોને અડફેટે લીધા. ઘટના સ્થળે દોડી ગયેલી પોલીસના મતે ટેમ્પો બ્રેક ફેલ થયો હોવાની શક્યતા. પૂર ઝડપે જતા ટેમ્પોએ નાના મોટા સાતથી આઠ વાહનોને આંટી દીધા બાદ ઓટો ગેરેજની દુકાન સાથે અથડાયા બાદ વિરામ લીધો. સંવાદદાતા જાવેદ શાહ, અંજાર, કચ્છ.
ભગવાનના આર્યા ને અહીંયાનો કાંઈ બ્રેક બ્રેક છે જ નહીં કાંઈ. કુદરતી અહીંયાથી નીકળે ભમો ભમ.
પલટી ખાઈ.